અરે આજ તો મને મોરલા ઉપર એટલી દાજ ચડી ગઈ ને તો મેં તો મોરલાને હિંચકામાં બેહારીને એટલા હિંચકા નાખ્યા, એટલા હિંચકા નાખ્યા ને મેં આજ તો મોરલાને હિંચકા ઉપરથી હેઠો ન નાખું ને તો મારું નામે વિરલ મંડલી નહીં હો.
No, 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 no.
Hi guys, welcome back to our channel Mahir Mandali Official. તો આજ તો મિત્રો હવાર હવારમાં વાયડી વેજાને ઉઠીને મોઢાઈ ન થવા દીધા ને પ્રાઇવેટ પ્લેનમાં સીધી બેહાડી જ દીધી હો. અને પ્રાઇવેટ પ્લેન તો મોરલાએ 18માં ગેરમાં નાખ્યું ને જવા દીધું. ચટા પટા ચટા પટા ચટા પટા ચટાપટા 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 ચટાપટા. અને તમે જુઓ તો વાયડી વેજાને લઈને અમે તો આવી ગયા ગુરુકુળમાં હો.
अभी मजा आएगा ना भिड़ो।
અને ગુરુકુળમાં તો અમને ને અમારી વાયડી વેજાને બહુ જ મજા આવે હો. કેમ કે ગુરુકુળમાં તમે જો રાજાના મહેલ જેવો નજારો, કેવા ઝરૂખા, કેવી બારીઓ, આ બધા બાગ બગીચા ઝાડવા, આ બધો નજારો જોવાની તો બહુ જ મજા આવે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
સરસ મજાનું જૂનું ગાડું હતું, સ્વામીના બધાના ફોટા હતા. પણ અમારી વાયડી વેજા ગમ્યા જાય ને તો કાંઈ નહીં તો ઝાડવા પાંદડા તોડી નાખ્યો. અમારી વાયડી વેજા ક્યાંય હક ન કરે. અને આ બાજુ મારી બેનપણીને એનો ઘરવાળો જો કામ કરવાનું કહે ને તો એને ચક્કર આવવા માંડે, પણ આટલા ફૂલ ફાસ હિંચકા ખાવામાં એને જરાય કાંઈ ચક્કર નથી આવતા, બોલો.
અરે ચૂપ રે બબુચા.
અને આ બીજી બાજુ અમારી વાયડી વેજાય તમે જુઓ તો લસરપટ્ટીમાં બહુ બહાટી બોલાવી દીધી હો.
ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी, वाह बेटे वाह।
અને પછી તો મોરલાએ તમે જુઓ તો મને હિંચકા નાખ્યા, પણ મેં તો કંઈક માણાની રીતે હિંચકા ખાધા હો. અને મોરલાએ તો એવા હિંચકા ખાધા કે કોણ જાણે કેટલા વર્ષે હિંચકો હાથમાં આવ્યો હશે તો દાઈજ કાઢ નાખી વર્ષો વર્ષની, બોલો. મોરલો કે બહુ ગરમી થઈ છે, રાજા જેમ સિંહાસને બેઠો હોય ને બે બાજુ દાસી કે પવન નાખે ને એમ મને પવન નાખી કે મને બહુ ગરમી થઈ, હવા નથી આવતી, બોલો. મોરલાને કીધું બેહો ને હેઠા, ક્યાંના રાજા, ખિસ્સામાં પદિયું છે ને વળી રાજાવાળા ક્યાં થઈ ગયા છો. અને ગુરુકુળેથી ઘરે આવીને સરસ મજાનું જમીન આરામ બારામ કરીને નાહી ધોઈને અમે તો વરી પાછા વયા ગયા માતાજીના મઢે. આજે અમારે આઠમના નિવેદ કરવા.
अभी मजा आएगा ना भिड़ो।
તો અમારે તો લેવાની હતી રસ્તામાંથી છાશ, તો મોરલાએ છાશ તો લઈ જ લીધી છે, પણ રસ્તામાંથી માહિરને પણ પિકઅપ કરવા જવાનું હતું સ્કૂલેથી, તો માહિરભાઈને પણ આપણે સ્કૂલેથી તેડી આવ્યા છીએ. અને હવે તમને ખબર જ છે કે મોરલો પ્રાઇવેટ પ્લેન ઉડાડવામાં તો એક્સપર્ટ છે, તો મોરલાએ તો પ્રાઇવેટ પ્લેન તમે જુઓ તો બહાટી બોલાવી જવા જ દીધું હો. અને આજે તો હતા માતાજીના નિવેદ, એટલે હું તો સાડી બાડી પહેરીને તમે જુઓ તો સંસ્કારી ગોપી બહુ બની ગઈ હો.
તો મોરલાને તો અચાનક કંઈ કામ યાદ આવી ગયું, તો મને ને માહીને રવિભાઈની ગાડીમાં બેસાડી દીધા. તો રવિભાઈ તો અમને એમના ઘરે લઈ ગયા. તો એમના ઘરે છે માતાજીનો મઢ. તો ફ્રેન્ડ્સ, આ છે મારા મહેશ કાકાનું ઘર ને એમની ઘરે અમારા માતાજીનો મઢ છે. તો આજે અમે ત્યાં નિવેદ કરવા આવ્યા છીએ. તો માતાજીના દર્શન હું પણ કરું છું ને ફ્રેન્ડ્સ, તમને લોકોને પણ કરાવું છું. બોલો કુળદેવી શ્રી બહુચર માતની જય. અને આજ તો મને સાડી પહેરેલી જોઈને તો અમારો લક્ષ્ય પણ વિચારમાં પડી ગયો કે આ નવું પ્રાણી ક્યાંક જોયું તો છે, પણ સારું કાંઈ મગજમાં નથી આવતું, આને ક્યાં જોયું છે. તો આજે અમે સૌ પરિવાર ભેગા મળીને માતાજીના ગરબા ગાયા, માતાજીની આરતી ગાઈને માતાજીનો થાળ પણ ગાયો અને બધા ભાઈ કુટુંબ ભેગા મળીને આજે માતાજીને નિવેદ પણ જમાડ્યા. તો ચલો, આપણા નિવેદનો પ્રસાદ તૈયાર છે, તો ચલો હવે આપણે જમવાની તૈયારી કરી લે અને આપણે પણ પ્રસાદી લઈ લઈ છીએ. તો હવે નીચે હોલમાં જેન્ટ્સ લોકો જમવા બેઠા છે ને આ ઉપર અમે લેડીઝ લોકો જો અમારી નાની ઢીંગલીઓને તૈયાર કરી છે. તો અમારી નાની ઢીંગલીઓને તો મેકઅપ કરવાનું થાય ને તો રાજી રાજી થઈ જાય હો. અને આ અમારી બે ઢીંગલીઓના મમ્મી તો એવા તૈયાર કરે ઢીંગલીઓને, જાણે બે જણીએ તમે જુઓ તો મને લાગે બ્યુટી પાર્લરના કોર્સ કર્યા હશે હો. અને ઢીંગલીઓને તેની મમ્મી એવી સરસ મજાની તૈયાર કરીને કે ઢીંગલીઓને જોઈને તો મને મેકઅપ કરવાનું મન થઈ ગયું, લે બોલો. અને તમને ખબર જ છે, ગમે એવા તૈયાર કરી પણ અમારી વાયડી પરજાને તો વાયડાઈ કર્યા વગર જરાય હાલે જ નહીં. તો એક બાજુ તૈયાર થવાનું ચાલુ છે ને એક બાજુ તમે જુઓ તો અમારી ભૂમિકાએ તો મેકઅપના પટારા ને પટારા ખોલ્યા હો. અને અમારા દુર્વાબેન તો બુટી ઉપર બુટી બદલાવી રાખે ને એક બાજુ અમારો માહિર ડિસ્કા ઉપર ડિસ્કા કરી રાખે. ભેગા બેસીને એક થાળીમાં જમે ને એનું નામ જ સાચા ભાઈ હો. સો ફ્રેન્ડ્સ, મારો આજનો ફની વિડીયો કેવો લાગ્યો? જો મારો વ્લોગ સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ Mahir Mandali Officialને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફ્રેન્ડ્સ, મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.